બાર કલાકમાં જબરા કામ કરી આલું. યાદ કરો ને ભલ ભલાની દેવી માતાઓ જાગૃત કરી આલું. યાદ કરું અને ગમે તો અહીં તમારા વડીલોના ગુના ખોરીન તમારા બાપ દાદા પૂજેલી માતાઓ તમારું ધર્મ જાગૃત કરી આલું એવું મેલડી છું. જ્યારે પહેલી વખત આયા તાર પૈસાના મોહમાં આયા છે માણસો, ઘરના મોહમાં આયા છે કે માં પાંચ લાખની લોન થઈ જાય તો તારી મોનતા કરી જઈશું. કોઈ કે માં અમાર ઘર રહેવા નહીં, પણ જો અમારો ઘર થઈ જાય તો માં તારું મોનતા પૂરી કરી જઈશું. કોઈએ કીધું કે માં અમને બીમારી છે, આ બીમારી દૂર થઈ જાય તારી મોનતા પૂરી કરી જઈશું. પણ છતાંય એ બધી તમારી ખોટી જ માગણીઓ હતી, છતાંય તે તમે ખોટી માગણી કરી, પણ છતાંય મેં મેલડી એ ખોટી માગણી તમારી પૂરી કરી આલી. હું મેલડી આવું કહું કેમ કે દેવી શક્તિ આગળ, ભગવાનની આગળ રૂપિયા, બંગલા, મિલકત આ બધું માગો એ યોગ્ય નહીં. જેણે જેણે કદાચ દેવી શક્તિની સાચી ઓળખ ને એના શરણ માગ્યા છે ને, એના જગતમાં બેડા પાર કર્યા છે માતાઓએ. આજ કોઈને પૈસાની ભૂખ હોય કે માં અમે ગરીબ છીએ, રહેવા ઘર નહીં, ખાવા દોણો નહીં, માં અમને સુખ શાંતિ હાલ. હું માતા એવું કહું છું, એવા આશીર્વાદ આલું બધા કરોડપતિ થઈ જાઓ, એવા આશીર્વાદ આલું બધાના ઘર બંગલા બની જાય, એવા આશીર્વાદ આલું કે કોઈ દુઃખ ના રહે.